ખેડવા પ્રાથમિક શાળામાં બાવીસ વર્ષ સેવા આપનાર શિક્ષક શ્રી વિદાય સમારંભ યોજાયો ડીસા તાલુકાના ખેડવા ગામે આવેલ પ્રાથમિક શાળામાં છેલ્લા બાવીસ વર્ષથી સેવા આપતા શિક્ષક શ્રી ભાવેશભાઈ સોલંકી સાહેબનો વિદાય સમારંભ યોજાયો હતો વિદાય એક એવો પ્રસંગ છે જે કઠણ હૃદયના માનવીને પણ એક વખત આંખોમાંથી આંસુ લાવી દે છે વિદાય અનેક પ્રકારની હોય છે એમાં એક શિક્ષકની વિદાય વસમી લાગે છે જેને ભૂલાવી મુશ્કેલ થઈ જાય છે આજ રોજ ખેટવા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા કર્તવ્યનિષ્ઠ દરેક કામમાં અગ્રેસર હસમુખા સ્વભાવના શિક્ષક એટલે ભાવેશભાઈ સોલંકીને શાળા પરિવાર તથા ગામ લોકો દ્વારા ભારે હૈ હી અને માનભેર વિદાય કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી ત્યારબાદ શાના શિક્ષિકા બહેન શ્રી સુકેશાબેન પટેલ દ્વારા આવનાર મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ શાળાના બાળકો તથા શિક્ષક સ્ટાફગણ દ્વારા સાહેબ સાથે વિતાવેલ સમયને યાદ કરતા આંખોમાંથી આંસુની ધારા સાથે શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું હતું સાથે જ સાહેબ શ્રી દ્વારા બાવીસ વર્ષ સુધી સેવા આપવાથી ગ્રામજનોની સાથે એક પરિવાર જેવો નાતો બંધાયો હતો તેથી કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામલોકો તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં બાળકો તથા ગામલોકો દ્વારા સાહેબ શ્રીને યાદગીરી ભેટ સ્વરૂપે ગિફ્ટો આપી ભારે ર વિદાય આપવામાં આવી હતી અહેવાલ રમેશભાઈ ચાવડા ડીસામ ફેલડી